આવતીકાલે જ્યારે સમગ્ર દેશમાં ઉત્સાહથી રામનવમીના તહેવારની ઉજવણી થવાની છે, એ અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં 20 કરતાં વધારે જગ્યાએ રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળનાર છે. ખાસ કરીને જૂનાગઢ શહેરમાં જે બે મોટી શોભાયાત્રા નીકળે છે, એક ઉપરકોટ રામજી મંદિરથી શરૂ કરી આઝાદ ચોક, એમજી રોડ થઈ અને જવાહર મંદિર સુધી જાય છે. બીજી શોભાયાત્રા ઝાંઝરડા રોડ ઉપર નીકળે છે. આ અંતર્ગત આજ રોજ જૂનાગઢ શહેર police A division, B, C, આ સિટીના પોલીસ સ્ટેશન, એલસીબીની ટીમ, આ ઉપરાંત અન્ય જે ગર્વની ટીમ, હેડક્વાર્ટરની પોલીસ, તમામ અધિકારી બંદોબસ્ત સાથે રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. વધુમાં ઘોડેસવારો દ્વારા ડીપ પોઈન્ટમાં પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. તમામ વિસ્તારના જે ડીપ પોઈન્ટ છે, અગાસી અને અન્ય જે મહત્ત્વના લોકેશન છે તે ચેક કરવામાં આવેલા છે. ડ્રોન મારફતે પણ સર્વેલન્સ કરવામાં આવનાર છે અને આ બંદોબસ્તમાં 15 કરતાં પણ વધારે અધિકારીશ્રીઓ, 125 કરતાં વધારે પોલીસકર્મીઓ, બે એસઆરપીના પ્લાટૂન અને નેત્રમના કેમેરા છે, સતત મોનિટરિંગ રાખશે, જેથી કરીને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ થાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.